જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ નવ બે હજાર પચીસ ના રોજ તમારા બધાને એટલી બધી કોમેન્ટો આવી છે કે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે?
ઓગણીસ નવ.
તો ફાઇનલી મિત્રો, આજે આપણે સવારે મિત્રો અગિયાર વાગે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક ચૌદસો ને સાત ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ પાંચ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ સુડત્રીસ ટકા ભરાઈ ગયો છે. ઉપરવાસમાંથી પાણીનો સારો એવો આવરાના લીધે મિત્રો દાંતીવાડા ડેમમાંથી આજે મિત્રો અગિયાર વાગે બનાસ નદીમાં બે હજાર ક્યુસેક પાણી છોડવામાં આવવાનું છે. તમારા બધાની કોમેન્ટો અને ભગવાનને તમે પ્રાર્થના કરી એના લીધે મિત્રો આ વખતે ચોમાસામાં મિત્રો પટી જવા આવ્યું છે અને હવે મિત્રો દાંતીવાડા ડેમમાંથી મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. કારણ કે મિત્રો દાંતીવાડા ડેમનું રૂલ લેવલ સચવાઈ રહે તે માટે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે વીડિયો દ્વારા તમને આ ચેનલ દ્વારા વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે નીચેવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવી દીધા છે. એટલે સાવચેતી રીતે ખસેડી જવા વિનંતી કરી દેવામાં આવી છે મિત્રો. અને આ ચેનલ દ્વારા તમને ડેમના દરવાજા ખોલશે એટલે વીડિયો બનાવીને જાણ કરવામાં આવશે. એટલે તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.